યાદ હું બની રહ્યા.
એ હાય
હર્ષિદ પટેલ વભળદો, રાહુલ મકવાણા, પ્રકાશભાઈ, યાદ હું ના મળી હોત તો જગત દીપક ઓળખો તો નહીં લ્યા.
મામા, હા, મારું ગોગા મંડળ.
એ મારા હરતન ભુવાનો હાચો હંગાત જહું ખમા તમને. બાપો બાપો, આવો વાઘેલા, ખમા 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 ખમા.
એ ભાઈઓ, અમરતભાઈ, જયરામભાઈ,
વાપરીશ વાપરીશ વાપરીશ.
રાજુ ઠક્કર, કિરણ ભુવા ભાઈ, ભગવાન હવની લાજ રાખશે. મગન ભાઈ, બાપજી મજા રહે. મારો ભગવાન શૈલેષભાઈ હવની લાજ મારો રામ રાખશે બધા ભાઈ. એ ભાઈ, હું લીલા ભુવાની માતા દરેકને ખમા કહું છું ભાઈ.
ખમા બોલ.
કિરણ હારું રહે ભાઈ, નિલેશ ભાઈ મજા રહે. એ સભાના મહેમાનો, ભો ભક્તો, આ ગોગા મંડળ વાળાને મજા, બેહનારાને મજા, ભાઈ શૈલેષ,
મા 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 મા.
આ ઉભેવાળા ભાઈઓને મજા, બેહનારાને મજા, બુનાને મજા. સુનિલ મજા રહે, શૈલેષભાઈ મજા રહે, શૈલેષભાઈ પ્રજાપતિને મજા, શૈલેષભાઈ રાજગોરને મજા, રાહુલ તમારે મજા. એ ભાઈ, હું ગરીબ રબારીની માતા છું. અને જયરામભાઈ, અમરતભાઈ, કોંજીભાઈ, જે વેલમાં ઉતરું બહુ સારું થાય. ભગવાનના ખોળે મારો પ્રભુ હવની લાજ રાખશે ભાઈ. જે વેલમાં ઉતરું એ વેલનું રિઝલ્ટ સારું લાયા વગર હેડતી નહીં એવી માતા છું. શું કહું છું ભાઈ? લાલાભાઈ, જયરામભાઈ, મારો ભગવાન જબરો છે, મારો દેવનો રામ જબરો છે. આ પ્રજા બેઠી અને હું તારા ગોમ પાડોશની હું માતા છું. કોઈ દાડો આખ્યા બેઠા એમને જો દેવ હામી શરતો ને આખ્યા વખવા બાજુ મારું નામ માતાને. શું કહું છું ભાઈ? એ ભાઈ, કોઈનું નામ આવડે ના આવડે, હું તો હવના ઓતેડાની માતા છું.
Bye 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 bye.
કોઈ મને પગે પડે હાટે ને ફૂલ નોશે હાટે તમને ખમા કહું અને બીજા નો ખમા કોઈ નહીં, પણ હું જ્યાં હોય મને હાથ જોડો ને તમારી અરજી ના વાપરું તો ભગતની માતાને. શું કહું છું ભાઈ?
મા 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 મા.
તે ભાઈ કોઈ ગોગાન મળવા આવ્યું છે અને સુની હારું લગાડવાનું કહેતી નહીં, પણ ભાઈ બળદેવ જે દાડે પળમો ધોણવા એ દાડે બોલી લઈશું કે ઘેરથી દોઢ લઈ નેકળો, રૂપિયા ના હોય ને કરોડ ના કરીને ઘેર ના લઈ જાઓ તો મારું નામ ભગતની માતા નહીં. શું કહો ભાઈ સુનીલ?
બાપુ બાપુ.
ધોણવા આવું ને બોલવા આવું એટલે મારો ડાયરો જોમી જાય.
હાચું માં, હાચું માં, હાચું માં.
શું કહું છું ભાઈ ગોકા, ધોણવા આવું ને બોલવા આવું એટલે મારો ડાયરો જોમી જાય અને ટોકણી પડે તો અવાજ આવે કે ભાઈ માતા બોલો છે ભાઈ. અને બળદેવ પુરાવાસી પલોઠી મારેલી હોય ને ઉઠીને ઘેર જતી રહું તો ડાયરો વેરાઈ જાય છે. શું કહું છું ભાઈ? પણ એટલું બોલું છું ભાઈ, સાઈ હાઉસના દરેક ઘર દીઠ માણસોને કહું છું ભાઈ, અને એકલા સાઈ હાઉસવાળાની પણ હોય આગળ પાછળની બે ગળીઓના ભેગા થઈને આવ્યો એમને મજા ભાઈ હો.
મા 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 મા
આ ગોગાની જેના હોમી શરત હોય અને ગોગા હોમે જેને સતના હાથ જોડેલા છે અને ભેટી કોઈ દાડો ડૂબશે ને મારા દેવના પ્રભુ છે.
તારી.
કોઈ એકલા સાઈ હાઉસના નહીં, જગત ના છે ભાઈ, મોને તો દરેક ના છે ભાઈ. શું કહું છું? પણ પણ કોના કોક તમારા લેખ હશી તારા તમને પ્રભુવાળો દેવ મળ્યું છે ભાઈ. અને જ્યારે ભાઈ મારું દેવનું તો કેવું એટલું છે કે કોક આ તમારા બેઠા એમની બધાની ભેટીની પૂન હારી છે, આવું મંડળ ભેળું થાય. નકર ચેટલાન કરવું હોય છે કોંજીભાઈ એમ એમ થતું નહીં, રૂપિયા હોય છે તોય નહીં થતું, પણ એની દયા છે તો વગર રૂપિયા ભેળું કરનારો છે. શું કહું છું ભાઈ? તે સુની બળદેવભાઈ,
ઓ માડી, ઓ માડી, ઓ માડી.
કોઈ સુખની વાત કરવા આવ્યું છે, કોઈ દુઃખની વાત કરવા આવ્યું છે, કોઈ ગોગન માતા ચેવા ધોણે છે જોવા આવ્યું છે, પણ હું તો હવની માતા છું, અંતરની માતા છું. અને એટલું બોલું છું ભાઈ કે ભુવને નમવું હોય તો નમજો, ના નમવું હોય તો ના નમતા, પણ દેવને તો નમજો. શું કહું છું લાલાભાઈ? ભુવા મોટા નહીં, દેવ મોટું છે ભાઈ. ભાઈ આવતા હોય નહીં નમો તો એક ભાઈનું સગન ભાઈ ચાલશે, પણ એને હાથ બે જોડ્યા છે કોઈ દાડો ફેલ નહીં જો મારા દેવના પ્રભુ છે. શું કહું છું ભાઈ? એટલે મંડળવાળો, સભાવાળો, હું ગરીબની માતા છું, હું વિશ્વવાળાની માતા છું. હા જ્યારે ભાઈ આ અમરતભાઈને પૂછો કે દોઢ નતો લીધો ને કુદરતી ભગવાનની સરસ્વતી એવું બોલાવી દીધું કે ભાઈ સત્યાવીસ તારીખ સાહેબ હાઉસની રમેલ, એટલે આશી રાત ઊંઘ નહીં આવી,
ખરું ખરું ખરું. પડખો ફરે માં.
આશી રાત ધણી ઊંઘ નહીં આવી કે ગોગા શું થાય?
પણ અમરતભાઈ, હું તો એટલું કહું છું, માતા દુનિયાના શેડે ગોગો બેઠો હોય, દુનિયાના શેડે પણ કોઈ દાડો સાચા અંતરથી ગોગાના હાથ જોડ્યા હોય એનું પરમણ ગોગો રાખ્યા વગર રહેતો નહીં. એટલે કાલનો ઉજાગરો તમારા પરમણનો ગણો તો ગોગામાં કોક દાડો સાચા હાથ જોડ્યા છે એનું પરમણ આજ છે, નકર ના હોય. આટલું કહું છું, બીજું વધનું નથી કહેતી. હું કહું છું ભાઈ,
પ્રભુ.
અને ભાઈ મારું તો માતાનું કહું એટલું છે, હું ગરીબ રબારીની માતા એવું બોલું છું કે હવ હળી મળી રહેજો ભાઈ. અને એકસો ને આઠ માળાની માળાઓ એવા એક મણકાના માળા થઈને રહેજો. કોઈ દાડો તમારી આ આ વાહમોગા મેલામાં ખોટો કવા નહીં આવે, મારા દેવના પ્રભુ કીસી. શું કહું છું ભાઈ? કોનજીભાઈ શું કરીએ, કોનજીભાઈ જોવાનું, જયરામભાઈ શું કરે, જયરામભાઈ જોવાનું છે, લાલો પટેલ શું કરે છે, ભાઈ મજા હો પરેશ. પણ એટલું બોલું છું કે તમારે શું કરવું છે એવું રાખજો તો કોઈ દાડો ભેટીએ વખો નહીં આવે, મારા દેવના પ્રભુ કીસી. શું કહું છું ભાઈ?
બોલ બોલ બોલ.
એ ભાઈ, જેમ જેમ દાડો જાહે, જેમ જેમ વેળા જાહે, જેમ જેમ સમય જાહે, એમાં રહેવાસીઓની ચડતી વેળા વેળાને વેળા મારા ભગવાન કહે છે ભાઈ. જે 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 આ પલોઠી આ ભૂમિએ વાહ ઘણું કર્યું છે, એની ગવાડી એની ભૂમિએ મજા મારા દેવના પ્રભુ કહે છે ભાઈ. એ હું ગરીબ રબારીની માતા બોલું છું ભાઈ. અને વેળા ચો ઘડિયા પળ વગર બોલતી નહીં, સમય વગર બોલતી નહીં. લાલા પટેલ,
મામા મામા મામા.
પછી લાલા પટેલ, જેની વેળા વેચાઈ હોય, જેનું કોઈ હગું ના હોય, લુગડું પહેરવા ના હોય,
મામા મામા.
ભરતમાળી એનું કોડું પકડનારી છું. દેવ ધારે તો રાજગાદી આલી દે.
ખરું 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 ખરું.
અને આરે કોર્પોરેટર બેઠા છે ને, કહું છું હું કોઈના બાપની બીક રાખનારી નહીં કે એમને તો ઓમ હાથ જોડી જોડી જોડીને કદાચ ગાદી લાવવાની હોય છે, અને મારે તો વગર હાથ જોડી એમની પરંપરા આ લેલી છે. અમને તો પાંચ વર્ષે કદાચ અલટો પલટો થાય, મારો પરંપરા ના થાય. પણ ભુવા હારા રોતો નકર ગાદીઓની ચેટલાય ફેરાઈ ગયા. એટલે આરી પરંપરા તમને આલવી છે ખૂબ તપસીની, અને ઓના માટે તપ કરવું પડે છે. તપ વગર આ ગાદી નહીં મળતી. એટલે ભગવાન કરીને બોલું છું, રોમ કરીને બોલું છું, કે ભો ભોનમાં ધૂણજો ને ભોનમાં બોલજો તો કોઈ દાડો ભગવાન તમારી ભેટીએ વખો નહીં આવવા દે. ભોન વગર બોલશો અને ભોન વગર ધૂણશો તમારી ઓછી થાય, તમારા દેવની થાય. પણ એટલું બોલું છું ભાઈ, થોડું કર્યું ઘણું કર્યું, પણ મને કરોડોનું માની લીધું છે. શું કહું છું ભાઈ? થોડું કર્યું કે ઘણું કર્યું અને કરોડોનું માની લીધું છે. અને તમે નતું ધાર્યું એના કરતા હવાયું થઈ ગયું છે ભાઈ. કોનજીભાઈ,
ખરું માં.
એટલે ભાઈ ભાઈ આમાં જે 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 કોઈએ રૂપિયો આલ્યો, કોઈએ બે આલ્યા, કોઈએ પાંચ આલ્યા અને કોઈએ કોઈ નહીં આલ્યું ને આઈને હાથ જોડે એને મજા. શું કહું છું ભાઈ, આ તો ભૂમિનો દેવ છે, હેડ્યા જાનારાનો દેવ છે. શૈલેષભાઈ રાજગોરને હોય કોઈ લેવા દેવા નહીં છે ભાઈ, છે ભાઈ, પણ એનો ભાવ છે કે દેવના ડાયરે જવું છે, દેવના મંડળમાં જવું છે. એટલે શૈલેષભાઈ વધારે તો બોલતી નહીં કે કદાચ કદાચ તમારી તો અડધો કલાક કલાક બે કલાકની મિટિંગો ભરણી હોય, એમાં આઘા પાછી આઘા પાછી વાતો થઈ જાય, એમાં કોકનું ઘરનું નાશ પણ થઈ જાય. અને ઓય પાંચ મિનિટ બેહો મારા દેવની વાત વાપરીને જો અને ઉતારીને જો તો ભેટીએ કોઈ દાડો ડુબળી વસાણા આવે મારા દેવના ભગવાન કીધી. શું કહું છું ભાઈ?
બાપુ
ઢોલી વગાડવું માતા આઈલા
બાપો જહુ બાપો.
હો ભારો હો મજા
માં
અને પરંપરા આવીને આવી આનંદની વેળા નાબીલ ગુલાલ કંકુ કેસરા ગલીઓ ના ઉડાડું તો મારું નામ માતાની. શું કહું છું ભાઈ?
મળી.
અને એટલું બોલું છું ભાઈ, આ બધા ઓપરેશન કહું છું, કોઈના બાપની માતા નહીં, પણ ઓમો અર્ગ દેવમાં મારું તારું ના કરતા. દેવમાં કોઈ દાડો ભાગ ના હોય, જમીન જાગીરી ભાગ હોય, ઘરથરમાં ભાગ હોય, ભૂમિ ભાગ હોય, ભયમ ભાગ પડે, પણ દેવમાં ભાગ ના હોય. દેવના તો જેના કર્મો લખણ હોય એનું જ હોય ભાઈ. એટલે ભાઈ જેની વેળા નહીં હોય, જેની વેળા વેચાઈ જઈ છે એ હવારે પરોડીએ ચાર વાગે ઓને હાથ જોડશે ને એની વેળા જો ના બદલી નાખું મારું નામ માતાની. શું કહું છું ભાઈ?
બાપુ
લાલા પટેલ, રૂપિયાનો વેત ના હોય અને દેવના વિશ્વે કરોડોનો આદરી ના આવજો ને પાર ના પાડું તો મારું નામ ભગતની માતા નહીં. શું કહું છું?
મામા મામા
હું હેરી માતા છું ભાઈ. તે ભાઈ ખાલી વાતો કરવા આવ્યા છે એને વાતોનો લાભ રહે, અને દેવની વાત હોભળવા આવ્યા છે ને દેવનો લાભ રહે. રજનીભાઈ, પરેશ,
બાપુ બાપુ
પંકજ, નરેશ, હર્ષિત પટેલ, હું તમારા મંડળની માતા છું.
મળી બાપુ પ્રકાશભાઈ
આ પ્રકાશભાઈ, સધીરામ, જહુરામ, મારા દેવનો ડાયરો હોય છે.
વાડીકરા
આખો દાડો મેહુલ વડનાઈએ હાજરી એની હોય છે, પણ મારા દેવના ડાયરા પેલો આવીને બેહે છે.
સત્વ છે
ભાઈ એ રહ્યો મને ના ભાળે તો મને માતા હેત નહીં આવતો, અને એ મને માતા ના ભાળે એને ઊંઘ નહીં આવતી. શું કહું છું ભાઈ?
સાચું માં.
આ વતેડો ગુણ થઈ જશે વગાડમાં માતા લ્યા.
એ
એ આય
બાપુ બાપુ, હા પ્રકાશભાઈ, હા જો જો વાડીપત એ ખમા
ભાઈ, આ આનંદના વાજે છે, સદાના માટે વાજે રહું મારા ભગવાન કી. શું કહું છું ભાઈ? એ બળદેવ ભુવા, કોઈ શેક નહીં, એ તમારે કોઈ જોવાનું નહીં, પણ ઘેરથી બે લુગડા પહેરીને હારા હેડો અને ભડકાવ, કોઈને જગ્યા ના મળે તમને મળે એટલે તમારું મોટું સન્માન જ છે ભાઈ.
બાપુ બાપુ બાપુ
નકર જેટલાય ઉભા રહે છે તાચીને કે બેહવા નહીં મળતું, પણ મારો પાવર હોય ને તો પાછળ હોય તો આગળ લાવી દીધી માતા છે,
મળી
અને મારો પાવર ઉતરી જાય તો આગળ હોય તો પાછળ તગડી મેળવેલી માતા છે. વગર દેવ.
એ આવો આવો જહુ આવો, એ આવો આવો જહુ તમે આવો, એ તમે લીલોડા મોડવે આવો મારી માતા, લીલોડા મોડવે આવો જહુ માતા, એ તમે આવો ને. એ ખમા
સુનીલ,
મારી મારી
કણાય નાઈ છે, શું કહું છું ભાઈ?
બાપુ માં બાપુ માં બાપુ માં બળદેવ ભુવા
તારા ગામમાં દિહામાં કોઈ ઓછા નાઈ નહીં લ્યા.
મા મા સત બોલો છો માં.
પણ જે દાડે ઓનું કોઈ લુગડું હગું નહોતું, આનું કોઈ કુટુંબ હગું નહોતું, આનું કોઈ શેણ સંબંધી હગું નહોતું, અને એ દાડે ઓનું કોંડું પકડેલું છે, બોલેલું છું, કોઈ દાડો વાંખે વખવા બાજુ હું તારી માતા ન કહેવાય. અને જેનું કોંડું પકડું એનું મેલતી નહીં અને મેલું એનું પકડતી નહીં. હું કહું છું ભાઈ, મારા પ્રભુ ખમા કે છે તે ભાઈ, કોઈએ પાણીનો લોટો ફેરવ્યો છે, કોઈ ચાની કેટલી ફેરવી છે, કોઈને હેત આવ્યો છે, પાંચ ગુલાબ દેવ ઉપર નોશે હશે,
મામા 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 મામા
એનું પરમણ મારો ભગવાનની જવા દે. શું કહું છું ભાઈ? અને ભાઈ હું પાટણ તાલુકાની હું ધાયડોની હાડા ત્રણ શબ્દની જહું એમ કહું છું. હું કાળી ચૌદશના નિવેદ લેનારી માતા છું ભાઈ. અને હું ભાઈ બળદેવ કોક તો દિવાળીના હિસાબ કરે, પણ હું કાળી ચૌદશના જમા હિસાબ કરું છું. શું કહું છું ભાઈ? એટલે ભાર્ગવ ભુવા બાર મહિનાનું બેલેન્સ ભેગું કરેલું હોય છે અને ચૌદશના દાડે ગાદી ઉપર ધૂણવા હોય એટલે જેને જેને જેવું આલવું એવું આલ્યા વગર રહેતી નહીં. શું કહું છું ભાઈ? પણ એટલું બોલું છું ભો કે માતા તમને તમારા કોઈ કરમ હારો હોય તો જ મળે. શું કહું છું ભાઈ?
મામા મામા
નકર આ પાંચસો માણસો બેઠામાં પાંચસોમાં ત્રણ છે ને ધૂણવું છે કેટલા ને ભાઈ? પણ એમ એમ ધૂણાતું નહીં. અને જગત એવું કહે છે કે ડેકલા વાગે ઢોલ વાગે એટલે ભુવને તો ગભા લાંબા છે, પણ બળદેવ ગભા એમ એમ હલતા નહીં અને વધારે તો બોલતી નહીં.
મામા
ખાલી પરીક્ષા કરવી હોય, તારણ કરવું હોય તો અડધો કલાક વોટ હલાવો અને નસ ના માડી નાખું તો મારું નામ માતા નહીં.
બાપુ બાપુ આવો ભાર્ગવ ભુવા. એ આઈ બાપુ જહુ બાપુ ભારતની માં.
પછી ભાઈ આ રાજુ ઠક્કર એની મેં જોયેલું છે, બળદેવ તીએ જોયેલું છે. આ ભુવાના છાતીમાં અઢાર ફ્રેક્ચર છે કેટલા, અને પહોળાનો ફ્રેક્ચર કોઈ દાડો અંધાતા નહીં એવું ડોક્ટર કહે છે. પણ એક દાડો ધોણવાયેલી બોલેલી છું કે પહોળે પહોળું તારું ના વધુ મારું નામ માતા નહીં. એટલે આજે પહોળાની માતા વધે છે, નકર ભુવાની તાકાત નહીં. દસ મિનિટ ધોણી કેલ્યા. શું બોલું છું? નકર ડોક્ટર એમ કીધું હતું શું નોકરી કરો છો? કે ગભા હલાવું છું, બીજું કોઈ કરતો નહીં.
એટલે માતા એ જે દાડે પળમો બોલેલી છું ભાઈ કે કોઈ દાડો મારા થઈ લેહો તો કોઈ દાડો દુબળા બચારા થવા દઉં હું તમારી માતા નહીં. શું કહું છું ભાઈ?
હા માં,
પછી મને તો એટલી ખબર પડે છે જયરામ ભાઈ, આખા મંડળને કહું છું હો ભાઈ, તમારી આખી સોસાયટીને કહું છું કે આ ભાવ વગર બનતું નહીં. આ તમારો લોકોનો ભાઈ, આ તમારા લોકોનો હારો ભાવ છે, તમારો હારો હેત છે, એટલે જ આ બધું છે, નકર ના હોય.
આવો લાલાભાઈ આવો.
શું કહું છું ભાઈ? મારો ભગવાન હવની લાજ રાખશે.
લાલાભાઈ ની ફોર્ચ્યુનર વાગે ઝાલરિયો, એ મારી ફોર્ચ્યુનર વાગે ઝાલરિયો, એ માર ગાવું મારી જહુનું હાલરિયો, એ માર ગાવું મારી જહુનું હાલરિયો. જય જહુમા. એ ખમા, એ ખમા, એ ખમા.
પછી બળદેવ ભુવા, આમાં કોઈક ભુવા આયા છે, કોઈક દર્શન કરવા આયા છે, પણ ભુવો ભાવ કરી અન જે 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 માણસો આયા છો માતાના વિશ્વાએ, એટલે મારું ભાઈ સોસાયટીવાળાને એમ કહેવું છે કે દેવીઓના દસ દસ મિનિટ હવની આશી લેજો લ્યા ભાઈ.
મા મા મા
અને કોઈ પરભોળી માતા એવા આશી આલીને જાય તમારી આ પેઢીએ અને આ મેલે વાહે આ સોસાયટી આ ગવાડીએ ખૂબ આનંદ આનંદ થઈ જાય, મારા ભગવાન કહે છે. પછી બધા દેરા બોલે બધું થઈ જતું હોય તો ભુવ જ ખમા થઈ જાય. એમાં માતાજી બેઠા છે, માતાજી ઉપર દાખલો નહીં પણ સત્ય દાખલો છે કે એવી સતની તાળી પડી જાય કે તમારી ભેટી તરી જાય. અને એવી રોજ જો તાળીઓ સતની પડતી હોય તો તો રોજ આર્યા આ આ હોય જ નહીં. હું કહું છું ભાઈ, પણ આ પળની વાતો છે ભાઈ. અને પળે જે દેવ બોલે ને તમારું ઓતેડું બોલે એટલે ઓકડા તમારા ફીટ હોય. શું કહું છું ભાઈ? એટલે વિનોદ પ્રજાપતિ,
આવો કાળી કોબળી આવો.
કોઈએ બિસ્કીટ કે ફૂલ નોખવું નહીં ભાઈ, કોઈએ ફૂલ છૂટા નોખવા નહીં, ચમ કે વાગી હવે છે. હા ભાઈ
મા મા
બાબુભાઈ મજા રહેશે. આ જે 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 ખુરશીઓ પર બેઠા એમને મજા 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 હો ભાઈ.
વાહ પ્રવીણભાઈ કુસ્તલ વાહ.
ચમ કે પ્રકાશભાઈ, આ બધું ભાવનું છે.
બાપુ
જેમ કે જો તમે ચેટલે બેઠા એ ચેટલે આ મોટિયાળા ચેવા ઉભા દૂર કરી, પણ ભાઈ જેનો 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 જેવો વિશ્વાસ, જેવો જેવો ભાવ. એટલે ભાઈ એટલે ભાઈ જયરામભાઈ, ચાર વાગ્યાનો ટેમ થાય, દેવની વેળા થાય, એટલે વધારે તો બોલતી નહીં, પણ આવતી રમેલ આવે ને આવતી તમારી આ તિથિ આવે. એટલે દૂધમાં જુઓ ભાઈ, સો લીટર દૂધ હોય અને એમાં શાહનો સોટો પડી જાય તો આખું દૂધ ફાટી જાય. શું બોલું છું ભાઈ? બોલું છું ભાઈ, પણ એટલું બોલું છું, ગરીબની માતા બોલું છું કે જેમ દૂધમાં હાકર ભળી જાય એમાં આખી સોસાયટીને દૂધમાં હાકર ભળે એમ ના ભેળવું તો મારું નામ માતાની. શું કરું વગર માતા
બાપુ બાપુ.
હા રજની, એ આવો.
એ ખમા, એ ખમા, એ ખમા, એ ખમા.
દેવ દેવ મામા
બીજા સારું રહે. પછી ભાઈ સોસાયટીના પાડોમાં રહેતો હોય આપણો હગો ભાઈ ગણજો લ્યા. જેમ કે ભાઈ લોબેનની વાટે હોય તો એ આવતા આવે, પણ પાડોશી આપણો અડધો ભાઈ છે. શું કહું છું ભાઈ?
મામા
તે ભાઈ ખૂબ હળી મળી લેજો ભાઈ. આ તારું મારું કરતા નહીં. ભગવાન આ ગોગો કોઈ દાડો તમારી પેઢીએ, તમારી ગવાડીએ, તમારી શેરીમાં આવડો કવા આવા દેહે નહીં. અને જે જેમ દાડો જાય, જેમ જેમ પળ જાય એમ તમારે ની ધાર્યું એવા પ્રોગ્રામો આ સોસાયટી થાય.
મામા.
બોલો દ્વારકાધીશ રણછોડરાય.
કે તું તો બાવન વીરોની બુન રે, એ જહુ ભાઈ ઝોપડી.